દૂધસાગર ડેરીમાં 15 કરોડનું બોનસ કૌભાંડ, હાઈકોર્ટે પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરીને 10,000નો દંડ ફટકાર્યો, ડિસ્ચાર્જ અરજી પણ ફગાવી. પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરીની મુશ્કેલી બોનસ કાંડને લઈને વધતી જોવા મળી રહી છે. મહેસાણા દૂધસાગર ડેરીના બોનસ કૌભાંડ કેસમાં ગુજરાત હાઈકોર્ટે વિપુલ ચૌધરીને 10,000નો દંડ ફટકાર્યો છે. આ કેસ ટ્રાયલ કોર્ટમાં ચાલશે. વિપુલ ચૌધરી દ્વારા ચાર્જફ્રેમ પર રોક લગાવવાની અરજી પણ હાઈકોર્ટે ફગાવી દીધી છે. વર્ષ 2020માં ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ પોલીસ મથકે પૂર્વ ગૃહમંત્રી અને દૂધસાગર ડેરીના પૂર્વ ચેરમેન વિપુલ ચૌધરી, તત્કાલીન ચેરમેન આશા ઠાકોર, તત્કાલીન વાઇસ પ્રેસિડેન્ટ મેઘજી પટેલ અને મેનેજિંગ ડિરેક્ટર એન. જે બક્ષી સામે ડેરીમાં 14.80 કરોડનું બોનસ કૌભાંડ કરવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કેસ વર્ષ 2022ની અમદાવાદ સિટી સિવિલ એન્ડ સેશન્સ કોર્ટમાં આવેલી સ્પેશિયલ એસીબી કોર્ટમાં ચાલી રહ્યો છે. તપાસમાં સામે આવ્યું હતું કે મહેસાણામાં દૂધસાગર ડેરીમાં 2015માં આશા ઠાકોર વાઇસ ચેરમેન અને વર્ષ 2016થી 20 દરમિયાન ઇન્ચાર્જ ચેરમેન હતા. ડેરીના કર્મચારીઓને વધુ બોનસ આપવાનો ઠરાવ પાછળથી બુકમાં લખાયો હતો. આરોપ છે કે આશા ઠાકોરે મેનેજિંગ ડિરેક્ટર નિશિત બક્ષી મારફતે નાણાં મેળવી વિપુલ ચૌધરીને આપવાની મહત્વની ભૂમિકા ભજવી હતી. મહેસાણા દૂધસાગર ડેરીના કર્મચારીઓને દિવાળી બોનસ આપવાના ઓથા હેઠળ 14 કરોડ રૂપિયાના કૌભાંડમાં આશા ઠાકોર અને વાઇસ ચેરમેન મુંજી ચૌધરીએ કરેલી ડિસ્ચાર્જ અરજી સિટી સિવિલ કોર્ટે ફગાવી દીધી છે. કોર્ટે નોંધ્યું કે આરોપીઓ સામે ચાર્જફ્રેમ કરી શકાય તેટલા પૂરા છે.